નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. Good morning to all of you. આજે તારીખ છે બાર ફેબ્રુઆરી બે હજાર ઓગણીસ. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે વિડીયો અંત સુધી જોજો અને વિડીયોના અંતમાં હું આપને એક પ્રશ્ન પૂછીશ કે જેનો જવાબ આપ કોમેન્ટ બોક્સમાં જણાવશો. અને આપ જો નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. પ્રશ્ન, હાઉસિંગ અર્બન અફેર્સ મંત્રાલયે કરેલી જાહેરાત મુજબ દેશમાં સ્માર્ટ સિટીના ક્રમમાં ટોપ ટેનમાં ગુજરાતના કેટલા શહેરોનો સમાવેશ થયો છે? તો સ્માર્ટ સિટીના ક્રમમાં ગુજરાતના ત્રણ શહેરોનો સમાવેશ થયો છે ટોપ ટેનમાં. હવે જાણીએ કે તે ત્રણ કયા કયા શહેરો છે. તો અમદાવાદ, સુરત અને વડોદરા આ ત્રણ શહેર છે, જેમાં અમદાવાદનો ક્રમ એ ચોથો રહ્યો છે, સુરત પાંચમા ક્રમે અને વડોદરા છઠ્ઠા ક્રમે રહ્યું છે. હાઉસિંગ અર્બન અફેર્સ મંત્રાલયે કુલ અઠ્ઠાણું શહેરોનો ક્રમ જાહેર કર્યો છે, જેમાં દેશભરમાં પ્રથમ ક્રમે રહ્યું છે નાગપુર શહેર, જ્યારે ગુજરાતના ત્રણ શહેરોનો ટોપ ટેનમાં સમાવેશ થયો છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે દુનિયામાં સૌથી વધુ કમાણી કરનાર ફૂટબોલ ખેલાડી કયો છે? તો તે ફૂટબોલ ખેલાડીનું નામ છે લિયોનલ મેસી, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. લિયોનલ મેસી દુનિયાભરમાં ફૂટબોલના જે પ્લેયર છે તેમાં સૌથી વધુ કમાણી કરનાર પ્લેયર છે લિયોનલ મેસી. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે football player Lionel Messi, Spanish club F C Barcelona તરફથી રમતો અને અર્જેન્ટિનાનો લિયોનલ મેસી એ દુનિયામાં સૌથી વધુ કમાણી કરતો ફૂટબોલ ખેલાડી બની ગયો છે. ફીફા વિજેતા ટીમ ફ્રાન્સની ટીમના પ્લેયર છે ગ્રીઝમેન એ ત્રીજા ક્રમે રહ્યા છે અને લિયોનલ મેસીનું એક મહિનાની કમાણી જે છે તે ત્યાસી લાખ યુરો એટલે કે સડસઠ કરોડ રૂપિયા થાય છે. સુનિલ છેત્રી ભારતીય ફૂટબોલ ટીમના કેપ્ટન છે અને તેમણે એકસો ને સાત મેચોમાં સડસઠ ગોલ કર્યા છે, જ્યારે લિયોનલ મેસીએ એકસો ને અઠ્યાવીસ મેચમાં પાસઠ ગોલ કર્યા છે. એટલે આ રીતે સુનિલ છેત્રી એકમાત્ર એવા ફૂટબોલ ખેલાડી છે કે જેમણે લિયોનલ મેસી કરતાં પણ વધુ ગોલ કર્યા છે.
હવે આપણે જાણીએ કે અહીં આગળ જે નામ આપવામાં આવેલું છે ઓપ્શન બીમાં નેમાર, તો નેમાર એ પ્લેયર છે બ્રાઝિલના, રોનાલ્ડો એ પોર્ટુગલના પ્લેયર છે અને લુકા મોડ્રિક્સ બેલન ડી ઓર પુરસ્કાર મેળવનાર બે હજાર ને અઢારમાં એ પ્લેયરનું નામ છે લુકા મોડ્રિક્સ. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં જ અરુંધતી યોજના કયા રાજ્યમાં લાગુ કરવામાં આવી? તો અરુંધતી યોજના લાગુ કરવામાં આવી છે તાજેતરમાં જ આસામ રાજ્યમાં, એટલે કે ઓપ્શન ડી સાચો જવાબ છે. આ યોજના મુજબ આસામ સરકાર ગરીબ છોકરીઓના લગ્નમાં એક તોલા સોનું આપશે અને આ છે અરુંધતી યોજના. આ યોજના શરૂ કરવામાં આવી છે આસામ રાજ્યમાં. તો આપ મેપમાં દેખો, આ છે આસામ રાજ્ય અને આસામ રાજ્ય ભારતના કેટલા રાજ્યો સાથે જોડાયેલું છે જમીની સરહદથી તે આપણે જોઈએ સૌપ્રથમ તો તો વેસ્ટ બેંગાલ સાથે, ત્યારબાદ અરુણાચલ પ્રદેશ રાજ્ય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા અને મેઘાલય, આટલા રાજ્યો સાથે આસામની બોર્ડર એ જમીની સરહદથી જોડાયેલી છે. ત્યારબાદ વાત કરીએ આપણે કયા કયા દેશ સાથે જોડાયેલી છે બોર્ડર આસામ રાજ્યની, તો એક તો બાંગ્લાદેશ સાથે અહીં આગળ આપ જોઈ શકો છો, ત્યારબાદ ભૂટાન. આ બે એવા દેશ છે કે જેની સરહદ એ આસામ રાજ્ય સાથે જોડાયેલી છે. હવે આપણે જાણીએ કે આસામ ભારતમાં ક્ષેત્રફળની રીતે જોઈએ તો સત્તરમા ક્રમનું સૌથી મોટું રાજ્ય છે. ત્યારબાદ વસ્તીની રીતે આપણે જોઈએ બે હજાર અગિયારની ગણતરી મુજબ તો વસ્તી મુજબ પંદરમા ક્રમનું સૌથી મોટું રાજ્ય છે ભારતનું. કેપિટલ છે આસામનું દિસપુર. મુખ્યમંત્રીનું નામ છે સર્વાનંદ સોનોવાલ અને ગવર્નર કોણ છે આસામ રાજ્યના? તો આસામ રાજ્યના ગવર્નરનું નામ છે જગદીશ મુખી. લોકસભાની ચૌદ સીટ આવેલી છે, રાજ્યસભાની સાત અને વિધાનસભાની એકસો ને છવ્વીસ સીટ એ આસામ રાજ્યમાં આવેલી છે. આ ઉપરાંત આપણે વાત કરી દઈએ આસામ રાજ્યમાં કયા કયા નેશનલ પાર્ક આવેલા છે, તો આસામ રાજ્યની અંદર નેશનલ પાર્ક આવેલા છે તે આ મુજબ છે. કાજીરંગા નેશનલ પાર્ક જે વર્લ્ડ હેરિટેજ સાઇટ છે, એ ઉપરાંત માનસ રાષ્ટ્રીય ઉદ્યાન, ઓરાંગ રાષ્ટ્રીય ઉદ્યાન અને નામોરી રાષ્ટ્રીય ઉદ્યાન, આ મહત્વના રાષ્ટ્રીય ઉદ્યાન એ આસામ રાજ્યની અંદર આવેલા છે.
આ ઉપરાંત આસામ રાજ્યમાં ગૌહાટી હાઈકોર્ટ આવેલી છે ગુવાહાટી ખાતે અને તેનો ક્ષેત્રીય અધિકાર છે આસામ રાજ્ય. એ આસામ ઉપરાંત મિઝોરમ, અરુણાચલ પ્રદેશ અને નાગાલેન્ડ એ ગૌહાટી હાઈકોર્ટ કે વડી અદાલત કે જે ક્ષેત્રીય અધિકાર ધરાવે છે. એ ઉપરાંત વાત કરીએ તેની કે ગૌહાટી જે હાઈકોર્ટ છે તેની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો તેની સ્થાપના કરવામાં આવી હતી ઓગણીસો ને અડતાલીસમાં. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે કે ભારતીય વાયુસેના જે પ્રમુખ છે વાયુસેનાના બી એસ ધનોવા એ તાજેતરમાં કયા દેશની ચાર દિવસીય યાત્રા પર ગયા છે? તો બી એસ ધનોવા કે જે વાયુસેના પ્રમુખ છે તે બાંગ્લાદેશમાં ચાર દિવસીય યાત્રા પર ગયા છે, એટલે ઓપ્શન બી એ સાચો જવાબ બનશે. અગિયાર ફેબ્રુઆરીથી લઈને ચૌદ ફેબ્રુઆરી સુધી બાંગ્લાદેશની ચાર દિવસીય યાત્રા પર ગયા છે વાયુસેના પ્રમુખ બી એસ ધનોવા. રક્ષા સંબંધી મુદ્દાઓ પર વાતચીત કરવા માટે તેઓ બાંગ્લાદેશ ગયા છે. વાયુસેના પ્રમુખ બી એસ ધનોવા. ભારતીય સેના પ્રમુખ કોણ છે? તો તો ભારતીય સેના પ્રમુખ છે પ્રેઝન્ટ ટાઈમમાં બિપિન રાવત. અને નૌસેના અધ્યક્ષ કોણ છે? તો નૌસેના અધ્યક્ષ છે સુનિલ લાંબા. હવે બી એસ ધનોવા બાંગ્લાદેશની મુલાકાતે ગયા છે, તો આપ મેપમાં દેખો બાંગ્લાદેશ, તો આ છે બાંગ્લાદેશ. બાંગ્લાદેશ ભારતના કેટલા રાજ્યોથી સીમા જોડાયેલી છે? તો વાત કરીએ આપણે સૌથી પહેલાં અહીંયા વેસ્ટ બેંગાલ સાથે સીમા જોડાયેલી છે. એ ઉપરાંત છે આસામ રાજ્ય, મેઘાલય આપ જોઈ શકો છો, ત્રિપુરા રાજ્ય પણ છે અને આ મિઝોરમ રાજ્ય. આટલા એટલે કે પાંચ રાજ્યો સાથે જમીની સરહદથી એ બાંગ્લાદેશ જોડાયેલો છે. બાંગ્લાદેશનું કેપિટલ છે ઢાકા અને પ્રેસિડેન્ટનું નામ છે અબ્દુલ હામિદ. અને વડાપ્રધાન કોણ છે બાંગ્લાદેશના? તો બાંગ્લાદેશના વડાપ્રધાન છે શેખ હસીના. આગળનો પ્રશ્ન જોઈએ હવે આપણે કે સંસદ ભવનમાં કયા પૂર્વ પ્રધાનમંત્રીની આદમકદ પ્રતિમા લગાવવામાં આવી છે? તો પૂર્વ પ્રધાનમંત્રીનું નામ છે અટલ બિહારી વાજપેયી, કે જેમની પ્રતિમા લગાવવામાં આવી છે સંસદ ભવનમાં. સૌથી પહેલાં આપણે જાણીએ કે આદમકદ પ્રતિમા એટલે શું? તો આદમકદ પ્રતિમા એટલે તેમના જેટલી જ ઊંચાઈની પ્રતિમા. અટલ બિહારી વાજપેયી એ ત્રણ વાર દેશના વડાપ્રધાન પદે રહી ચૂકેલા છે. તેમનો જન્મદિવસ છે પચીસ ડિસેમ્બર અને પચીસ ડિસેમ્બરને એટલે કે તેમના જન્મદિવસને સુશાસન દિવસ તરીકે મનાવવામાં આવે છે, ગુડ ગવર્નન્સ દિવસ તરીકે મનાવવામાં આવે છે.
ક્વેશ્ચન, અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે તાજેતરમાં કરેલી જાહેરાત મુજબ કોને વિશ્વ બેંકના અધ્યક્ષ પદ માટે જાહેર કર્યા છે? તો તેમનું નામ છે ડેવિડ મલ્પસ. ઓપ્શન એ સાચો જવાબ છે ડેવિડ મલ્પસ. ડેવિડ મલ્પસ જે અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના મુખ્ય આર્થિક સલાહકારોમાંથી એક છે. વિશ્વ બેંકના અધ્યક્ષ હવે તે બનશે ડેવિડ મલ્પસ. તેમના પહેલાં વિશ્વ બેંકના અધ્યક્ષ હતા જીમ યોંગ કિમ, એ તેમના પહેલાં અધ્યક્ષ હતા કે જેઓ એક ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના રોજ રિટાયર્ડ થઈ ચૂકેલા છે અને વર્તમાનમાં ઇન્ટરીમ અધ્યક્ષ છે ક્રિસ્ટલિના જોર્જિયા, તેઓ વર્તમાનમાં અધ્યક્ષ છે અને હવે પદભાર સંભાળશે ડેવિડ મલ્પસ વિશ્વ બેંકના અધ્યક્ષ તરીકે. તો સૌથી પહેલાં આપણે જાણીએ વિશ્વ બેંક વિશે. વિશ્વ બેંકની સ્થાપના થઈ હતી ઓગણીસો ને પિસ્તાલીસમાં. તેનું મુખ્યાલય આવેલું છે વોશિંગ્ટન ડીસી ખાતે, કે જે યુએસએમાં આવેલું છે. આ બેંક સ્થાપવાનો મુખ્ય ઉદ્દેશ એ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન ખુવાર થયેલા દેશોના પુનઃનિર્માણ માટે ધિરાણ આપવાનો મુખ્ય ઉદ્દેશ્ય હતો વિશ્વ બેંક સ્થાપવાનો, અને તેના સભ્ય દેશોના વિકાસ માટે જરૂરી લાંબા કે ટૂંકા ગાળાના ધિરાણ આપે છે આ વિશ્વ બેંક, તથા આંતરરાષ્ટ્રીય સ્તરે મૂડીની હેરફેરને પ્રોત્સાહન આપે છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ક્યાં પેટ્રોટેક બે હજાર ઓગણીસનું ઉદ્ઘાટન કર્યું? તો તાજેતરમાં જ નરેન્દ્રભાઈ મોદીએ પેટ્રોટેક બે હજાર ઓગણીસનું ઉદ્ઘાટન કર્યું છે ગ્રેટર નોઈડા ખાતે, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ બનશે ગ્રેટર નોઈડા. ગ્રેટર નોઈડાના ઇન્ડિયા એક્સપોમાં સેન્ટરમાં ઉદ્ઘાટન કર્યું છે અને આ ભારતનું મુખ્ય હાઇડ્રોકાર્બન સંમેલન છે કે જેનું આયોજન કર્યું છે પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રાલય દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે પેટ્રોટેક બે હજાર ઓગણીસનું. હવે આપણે જાણીએ કે ભારતના પેટ્રોલિયમ અને પ્રાકૃતિક ગેસ મંત્રી કોણ છે? તો ભારતના પેટ્રોલિયમ મંત્રી છે ધર્મેન્દ્ર પ્રધાન. આ સંમેલનમાં સિત્તેરથી વધુ દેશોના પ્રતિનિધિઓ ભાગ લેવા માટે આવ્યા છે.
નેક્સ્ટ ક્વેશ્ચન છે કે નિમોનિયા રોગ એ શરીરના કયા અંગને પ્રભાવિત કરે છે? તે નિમોનિયા રોગ છે તે ફેફસા રોગને પ્રભાવિત કરે છે. અને નિમોનિયા રોગ એ કયા બેક્ટેરિયાથી ફેલાય છે? તો ડિપ્લોકોકસ ન્યુમોની નામના બેક્ટેરિયાથી આ રોગ ફેલાય છે અને ફેફસાને પ્રભાવિત કરે છે. તેના લક્ષણો કયા કયા છે નિમોનિયાના? તો ફેફસામાં સોજો આવવો, ઠંડી લાગવી, વધારે પડતો શ્વાસ લેવો, આ નિમોનિયાના લક્ષણો છે. અને નિમોનિયાથી ફેફસાને પ્રભાવિત થાય છે, ફેફસાને અસર થાય છે આ રોગથી. આલોચના કૃતિ એ કયા સાહિત્યકારની છે? તો આલોચના કૃતિ એ રામનારાયણ વિશ્વનાથ પાઠક એટલે કે રાવી પાઠકની. ઓપ્શન એ સાચો જવાબ છે, રાવી પાઠકની કૃતિ છે આલોચના. આપણે જાણીએ રામનારાયણ વિશ્વનાથ પાઠક વિશે, તો તેમનો જન્મ થયો હતો ગાણોલ, કે જે ધોળકામાં આવેલું છે ગાણોલ, ત્યાં તેમનો જન્મ થયો હતો. તેઓ શેષ ઉપનામથી કાવ્યો રચતા, દ્વિરેફ ઉપનામથી વાર્તાઓ રચતા અને સ્વૈર વિહારી ઉપનામથી તેઓ નિબંધ લખતા. એટલે કે તેમના ત્રણ ઉપનામ છે, શેષ, દ્વિરેફ અને સ્વૈર વિહારી. ફરી એકવાર આપ યાદ રાખી લેજો ખાસ કે શેષ ઉપનામથી તેઓ કાવ્યોની રચના કરતા, દ્વિરેફ ઉપનામથી તેઓ વાર્તાઓની રચના કરતા અને સ્વૈર વિહારી ઉપનામથી તેઓ નિબંધ લખતા. ઉમાશંકર જોશીએ તેમને ગાંધી યુગના સાહિત્ય ગુરુ તરીકે ઓળખાવ્યા છે. તેમની મહત્ત્વની કૃતિઓ છે કઈ કઈ છે તે આપણે જાણીએ છીએ. આગળ આપ નોંધ પણ કરી શકો છો અથવા તો યાદ રાખો, એક્ઝામમાં ઘણીવાર આ રીતના પૂછાતું હોય છે. દ્વિરેફની વાતો ભાગ એકથી ત્રણ, શેષના કાવ્યો, કાવ્યની શક્તિ, સાહિત્ય વિમર્શ, સાહિત્ય લોક, કાવ્ય પરિશીલન, આલોચના, બૃહદ પિંગર, મનોવિહાર, આલોચના, ખેમી, એક પ્રશ્ન, ગોવિંદ ગમન, આ રામનારાયણ વિશ્વનાથ પાઠકની મહત્વની કૃતિઓ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે કે Chennai open A T P challenge tournament બે હજાર ઓગણીસનો ખિતાબ એ કોણ જીત્યું છે? તો Chennai open A T P challenge tournament બે હજાર ઓગણીસનો ખિતાબ જીત્યું છે કોરેટિન માઉટેટ. ઓપ્શન એ સાચો જવાબ છે, કોરેટિન માઉટેટ. અને તેમણે એન્ડ્રુ હેરિસને હરાવીને આ ખિતાબ જીત્યો છે. કોરેટિન મોરેસ એ ફ્રાન્સના પ્લેયર છે અને તેમને એન્ડ્રુ હેરિસ કે જે ઓસ્ટ્રેલિયાના પ્લેયર છે તેમને હરાવીને આ ખિતાબ જીત્યો છે. કોરેટિન મોરેટેટ કે આ બીજો ખિતાબ છે તેમના માટે.
વીડિયો જો આપને પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરજો અને આપના અન્ય મિત્રોને વોટ્સઅપ પર જેટલા પણ સ્ટડી રિલેટેડ ગ્રુપ હોય તેમાં શેર પણ કરજો. હવે જાણીએ આપણે કે આજના માટે આપનો ક્વેશ્ચન, તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ ક્યાં પેટ્રોટેક બે હજાર ઓગણીસનું ઉદ્ઘાટન કર્યું? અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વીડિયો સાથે.